અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પાવઠી નજીકના વિસ્તારમાં જૂની અદાવતને લઈને મારામારી થતા ઈજાગ્રસ્ત વ્યક્તિને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર મારામારીની ઘટનાઓ બની રહી છે, જેમાં આજે ઉમેરો થયો છે. આજે સાંજના સમયે તળાજા સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પિથલપુર ગામના વિપુલભાઈ ફાંફાભાઈ ધાપા, ઉંમર વર્ષ છવ્વીસ સહિત બે જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ હતી. પાવઠી નજીકના વિસ્તારમાં થયેલી મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ વ્યક્તિઓને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ મારામારી કયા કારણોસર થઈ છે તે બાબતની પોલીસ તપાસ બાદ જાણવા મળશે. વધુ વિગતો માટે રાહ જોવી રહી. Bureau report, Samrat Samachar, Talaja.
હે?
વિપુલભાઈ.
આખું નામ?
આખું નામ વિપુલભાઈ ફાંફાભાઈ ઢાપા.
ગામ કયું?
પિથલપુર.
હું બનાવ બન્યો છે?
હવે અમે નવું ટ્રેક્ટર દોરીને આવતા હતા ને, હવે માયાતા અમને હમા મળ્યા. મેં માયાતાનો ફોન લઈ લીધો, મેં કીધું પૈસા આપો, તો કે પૈસા નથી. તો ડ્રાઈવરને મેં મોબાઈલ આપી દીધો. ડ્રાઈવરને હું તો લેતો હતા, તો ડ્રાઈવરને પાવથી પકડી લીધો. ભાઈ, ડ્રાઈવરને હું તો મોબાઈલ આપી દે, આપણે પૈસા નથી જોતા. તો એ ડ્રાઈવરે મોબાઈલ આપી દીધો. માયા તમે ભાગી એમ તારી ભાગતા કે તમે મારા મોબાઈલ લઈ લીધો, આમ છે તેમ છે. તો હવે મારવો પડે. એટલે મારવો ન હોય, હું ક્યાં તમને કંઈ કીધું એમ. તો એમ ડ્રાઈવરને મારવા મળ્યા. ડ્રાઈવરને કીધું ભાગી જા, તો હું નીકળી જા. તો ડ્રાઈવર ભાગી ગયો. પછી હું રહ્યો તો એ મને આવીને બે ત્રણ જણા મારવા મળ્યા. એટલે મેં કીધું કે ભાઈ રાહુલ, તું મોબાઈલ આપી દે, આમ ક્યાં કંઈ કે તો એ આવીને મારવા મળ્યા. પછી રહેવાનું નહીં એટલે હું ભાગી ગયો. એને મારો હાથ ભાંગી નાખ્યો, પગ ભાંગી નાખ્યો, એક હાથ ભાંગી નાખ્યો ને વાહામાં ધોકા માર્યા અલગ.
વાળા કોણ કોણ હતા?
માયા હતા, નાદા હતા ને બીજું કોણ હતું એક? માયા હતા, નાદા હતા ને બીજું કોણ હતું? એટલે મને મને ખબર નહીં.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, પોલીસ કેસ કરવાના. તો એને આવીને મારે આમ કે અમે તો ખાલી પૈસા બાકી તો ખાલી પૂછ્યું હતું, બાકી મને કંઈ કીધું નહોતું. એમનો આવીને આમ નવું ટ્રેક્ટર દૂરને આવતો ને બધા મારવા જ મળ્યા. એમ મારવાનું હોય ને, ન દેવાય તો કાંઈ નહીં પૈસા, પણ મારવાનું કેમ થઈ? એમને મારી લીધા. જો મારા બે હાથ પગ ને હાથ ને બે હાથ ભાંગી નાખ્યા ને પગ ભાંગી નાખ્યો. શું કામ?
ગોપાલ.
શું ગામ?
મધુવન.
હું બનાવ બન્યો?
બનાવ કઈ નહીં, ઓલા ટ્રેક્ટર લઈને જતા હતા અમે અને ઓલા ભાઈ આવ્યા, આવી તરત મારવા મળ્યા.
કોણ હતું?
માયાભાઈ
ક્યાં ગામનું હતું?
એ પહવી.
અને બનાવ ક્યાં બન્યો?
બનાવ બીનો પાવટીથી આગળ જતા ઓલું કારખાનું આવે ને હીરાનું, ત્યાં વડલાની છે, વડલાની આ બાજુ.
હું કામ મારવા આવ્યા તમને?
હમ? મારવા હું કામ મળ્યા તમે?
મારવા અમે એ વખતે ખબર નથી, અમે ટ્રેક્ટર લઈને જતા હતા અને એ આવી તરત મારવા. એમાં.